sabarkantha જિલ્લામાં પડી રહેલી આકરી ગરમી આ વખતે ખેતીવાડીને પણ નુકસાન પહોંચાડ્યું છે. તખતગઢ ગામે દૂધીનું વાવેતર કરવામાં આવ્યું. આકરી ગરમીએ દૂધીના પાકનો સૌ સોથ બોલાવી દીધો છે. દૂધીનો પાક સાબરકાંઠા જિલ્લાની સુડતાલીસ ડિગ્રી ગરમીનો ભોગ બન્યો છે. હિંમતનગર તાલુકાના તખતગઢ ગામે ખેડૂતે દૂધીનું વાવેતર કર્યું. મોંઘા ભાવની બિયારણ, ખાતર નાખીને વાવેતર કર્યું. હવે જિલ્લામાં વધી રહેલા ગરમીના પારે આ દૂધીના ફૂલ ખીલતાની સાથે ખેરવી દીધા છે. જો કોઈ ફૂલમાંથી ફળ બેસે તો નાનકડું ફળ પણ તાપમાં મુરઝાઈને ખરી પડતું હોય છે, જેને લઈને સારી આવકની આશાએ વાવેલ દૂધીનો પાક પરંતુ પાણી આપવા છતાં ઉત્પાદન આપી રહ્યો નથી.
મેં દૂધીનું વાવેતર કર્યું છે અને હું માર્કેટમાં વેચવા ગયો દૂધી, ત્યારે મને બેથી ત્રણ રૂપિયા કિલો ભાવ આપે છે અને અત્યારે બજારમાં ત્રીસ રૂપિયા કિલો છે, જે ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. અને ગરમીના હિસાબે તો દૂધી પણ અત્યારે ફ્લાવરિંગ બળી જાય છે, ફૂલ આવે છે, ફળ બેસે છે અને ફૂલ બળી જાય છે.
ઉત્પાદન કશું નહીં. દૂધીનું વાવેતર બે વીઘામાં કરેલ છે મેં અને કોઈ ઉત્પાદન આવ્યું નહીં. દવા ખાતરના બધા ખર્ચા તૂટ્યા છે. આશરે બસો કિલો જ દૂધી માર્કેટમાં વેચી છે મેં તો, અને કશું પૂરું થયું નથી. અત્યારે તો કાઢી નાખવાની ઈચ્છા થાય છે કે દૂધ કાઢી નાખીએ. ફ્લાવરિંગ આવે, નાનું ફળ બેસે છે તો પણ એ ખરી જાય છે.
મેં દૂધીનું વાવેતર કર્યું છે અને હું માર્કેટમાં વેચવા ગયો દૂધી, ત્યારે મને બેથી ત્રણ રૂપિયા કિલો ભાવ આપે છે અને અત્યારે બજારમાં ત્રીસ.